તો જય ઠાકર બધા મિત્રોને. જોરદાર ત્રણ ખડેલીઓ વેચાવ છે. વિડીયોની અંદર ખડેલીઓની બધી માહિતી આપી દઈ, તો વિડીયો આખો જોઈ લ્યો. જો આ તમે ત્રણ વિડીયો જોઈ રહ્યા છો તે ત્રણ ખડેલી છે. હમણાં આગળ તમને તે ત્રણેયની માહિતી આપું. આ પેલી ખડેલી છે, તે 1 મહિનો ને 20 દિવસની વ્યાણેલી છે. નીચે પારું નથી. હાલમાં 5.5 લીટર દૂધ છે. પેલું વેતર છે. ખડેલીની ફૂલ જવાબદારી. કિંમતની વાત કરીએ તો કિંમત છે 1,10,000. માલિકના નંબર સ્ક્રીન ઉપર હશે, તેમાંથી ફોન કરી લેવો. આ બીજી ખડેલી છે, તે 2 મહિનાને 5 દિવસની ગાભણી છે. પેલું વેતર અને અખંડ ખડેલી છે. આની કિંમતની વાત કરીએ તો કિંમત છે ફક્ત 45,000. આ ત્રીજી ખડેલી છે, તે 7 મહિનાને 15 દિવસની ગાભણી છે. આ ખડેલી પણ બહુ સારી છે. પેલું વેતર. કિંમતની વાત કરીએ તો કિંમત છે ફક્ત 75,000. આ ખડેલીની પણ ફૂલ જવાબદારી છે. ત્રણેય ખડેલીઓ એક જ માલિકની છે. માલિકના નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાંથી તમે ફોન કરી લેજો. જો ત્રણેય ખડેલીઓ સાથે લેવાની હોય તો ત્રણેયની કિંમત છે 2,20,000. તેમાં ત્રણેય ખડેલીઓ આપી દેવાની છે. જોવા મળશે ગામ મોટા સમઢિયાળા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. અને અમારી આ યુટ્યુબ ચેનલમાં દરરોજ આવા પશુઓના લેવેચના વિડીયો આવતા હોય તો પેજને સબસ્ક્રાઈબ કરી દેજો.